ત્યારથી એ છોકરી મારા મગજમાં ફરી રહી છે તો પણ મને એના જેવો જ દેખાય છે અને આ કોણ છે આ પણ મને એના જેવી જ દેખાય છે તને ખબર પણ છે કોણ છે અરે આ આદમી કોઈ પણ હોય એનાથી આપણે શું મતલબ હે બોલ સોરીયા ભાઈ અને ત્યાં જો તે કારમાં જે જઈ રહ્યા છે ને એ પણ મને પેલી છોકરી જેવા લાગે છે અબે તને દેખાય નથી રહ્યું એ એક છોકરી જે જા પીછો કરે નો એ આને કેવાય કામ વાસનાથી નથી આખો બંધ થઈ જાય તારી ભલાઈ માટે તારે મિર્ચ મસાલો ઓછો કરવો પડશે ભાઈ ઓછો કરીશ તો એ મળી જશે નહીં મળે નહીં મળે તો ઓછું શું કામ કરું શું કામ કરું હા અરે માં વાગી ક્યું શાંત થઈ જાય નમાઝ પતિ ગઈ હા નમાઝ પૂરી થઈ ગઈ હજી એની દીકરી સાથે વાત કરી રહ્યા છે થોડું अर्जेंट છે ભાઈ ને ફોન આપ કયું ને એમની દીકરી સાથે વાત કરી રહ્યા છે એ 2000 કરોડ નું મેટર છે એની દીકરી સાથે પછી વાત કરી શકે છે અબે ઓ પાગલ એમના માટે એમની દીકરી વધારે જરૂરી છે તારા 2000 કરોડ રૂપિયા નહીં સમજો બેટા હવે તું મોટી થઈ ગઈ છે જો તને કોઈ પસંદ હોય તો તારા બાપને કહી દે નહીં પપ્પા કેમ મને અત્યાર સુધી કોઈ પસંદ જ નથી આવ્યો તો શું હું શોધું કોઈને તમારી ઈચ્છા તારે કેવો શોહર જોઈએ અરે હસવાનું હસવાનુ છોડને બોલ કેવો શોહર જોઈએ જાવેદભાઈ જેમનું નામ સાંભળી આખો ઇન્ડિયા ધ્રુજે છે તો મને એવો પતિ જોઈએ જેનું નામ સાંભળી જાવેદભાઈ ધ્રુજી જાય એમના હોશ ઉડી જાય એનું નામ સાંભળીને એ છોટુ અયા ઓ બે અયા ઓ અયા

આઈપી એડ્રેસ બતાવે છે અમુક કોલ્સ કરવામાં આવ્યા છે દુબઈ થી અને અમુક કોલ્સ ના ડેટા અમને મળ્યા છે કરાચી થી આ પૂરા ક્રિકેટ સ્કેમ માં જો કોઈ જવાબદાર છે તો એ છે જાવેદ ઇબ્રાહીમ આ વાત હું દાવા સાથે કહી શકું છું તમે અને જાવેદ ઇબ્રાહીમ એક જ કોલેજ માં ભણતા હતા ને શું કહ્યું એક જ કોલેજ કાઈ કોલેજ નિઝામ કોલેજ નિઝામ કોલેજ મતલબ એ અલગ બેચ માં હતો હું અલગ બેચ માં હતો સર તમે બંને એક જ બેચ ના હતા ફેરવેલ પાર્ટી ના ફોટો માં તમે બંને એક સાથે છો એક સાથે ફોટા પડાવવાથી શું દોસ્ત બની